નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Khabar યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. બંગાળની ખાડીમાં ફરી એક વખત સિસ્ટમ બની. મિત્રો, બંગાળની ખાડીમાં ફરી વાવાઝોડા જેવી સિસ્ટમ બનવા જઈ રહી છે, જેમાં વરસાદનો મોટો રાઉન્ડ આવે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જેમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફના કારણે વરસાદ પડશે. આ વચ્ચે એક મોટી આફત ગુજરાત તરફ આવી રહી છે. બંગાળની ખાડીમાં ફરી વખત સિસ્ટમ બને તે સિસ્ટમ વેલમાર્ક સિસ્ટમમાં એટલે કે વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તન થશે અને તે ગુજરાત તરફ આવી શકે છે. મધ્યપ્રદેશથી થઈને તે ગુજરાત તરફ આવશે તો ગુજરાતમાં ફરી વખત વાવાઝોડાની અસર આપણને જોવા મળશે અને ગુજરાતમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વંદે ભારત ટ્રેન અમદાવાદથી કચ્છનું અંતર માત્ર પાંચ કલાકમાં કાપશે. મિત્રો, વાત કરીએ તો ભારતીય રેલવે તેના મુસાફરોની સુવિધા માટે ટ્રેનોને સતત અપડેટ કરી રહી છે. વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન બાદ હવે ટૂંકા અંતરે આવેલા બે શહેરો વચ્ચે વંદે મેટ્રો ટ્રેન દોડાવવાની યોજના બનાવવામાં આવી છે, જે અંતર્ગત ગુજરાતના અમદાવાદ અને કચ્છના ભુજ વચ્ચેની પ્રથમ વંદે મેટ્રો ટ્રેનનું ટ્રાયલ સફળતાપૂર્વક પૂર્ણ થઈ ગયું છે. તેથી ટૂંક સમયમાં ગુજરાતમાં કેટલાક લાંબા રૂટ પર વંદે મેટ્રો ટ્રેન શરૂ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પશુપાલકોને લઈને સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો. મિત્રો, વાત કરીએ તો પશુપાલકોને લઈને ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ગુજરાત સરકારના નિર્ણય અનુસાર માં ઇનવિટ્રો ફર્ટિલાઇઝેશન ટેકનિકને પ્રોત્સાહન આપવા આઈવીએફથી ગર્ભધારણ કરતા પશુઓ માટે રાજ્ય સરકાર પાંચ હજાર રૂપિયાની સહાય આપશે. જાહેરાત અનુસાર આ સહાય બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ જિલ્લાના પશુપાલકોને પ્રાયોગિક ધોરણે આ સહાયનો લાભ આપવામાં આવશે. આમ મિત્રો, વાત કરીએ તો પશુપાલકોને લઈને સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે, જેનાથી પશુ દીઠ પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આમ આદમી પાર્ટીની મોટી જાહેરાત. મિત્રો, વાત કરીએ તો હરિયાણામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનની ચર્ચાઓ વચ્ચે આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા સંજયસિંહે કહ્યું છે કે આમ આદમી પાર્ટી તમામ નેવું બેઠકો પર ચૂંટણીની તૈયારી કરી રહી છે. ટૂંક સમયમાં જ તમામ બેઠકો પરના ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવશે. સંજય સિંહના આ નિવેદનથી લાગે છે કે હરિયાણામાં કોંગ્રેસ અને આપ વચ્ચે ગઠબંધન મુશ્કેલીમાં છે, જોકે હજુ તેની ઔપચારિકતા જાહેર કરાઈ નથી.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો મોદી સરકારે કેન્સરની દવાઓના ભાવમાં ઘટાડો કર્યો. મિત્રો, વાત કરીએ તો કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં મળેલી જીએસટી કાઉન્સિલની બેઠકમાં મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. કાઉન્સિલે કેન્સરની દવાઓ પરના જીએસટીમાં ઘટાડો કર્યો છે. હવે કેન્સરની દવાઓ પર બાર ટકાને બદલે પાંચ ટકા જીએસટી લાગવામાં આવશે. જીએસટીમાં ઘટાડાથી કેન્સરની દવાઓમાં ભાવ ઘટશે, જેનાથી કેન્સર પીડિત દર્દીઓ માટે રાહતના સમાચાર ગણી શકાય છે, કારણ કે દવાઓના ભાવમાં ઘટાડો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સુરતમાં હાઈ એલર્ટ, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. મિત્રો, વાત કરીએ તો સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટના બાદ વાતાવરણ તંગ થઈ ગયું છે. ઘટના બાદથી જ સુરત પોલીસ એક્શન મોડમાં છે. અત્યાર અત્યારે સુરત પોલીસ હાઈ એલર્ટ પર છે. પોલીસ દ્વારા રાત્રે જ તમામ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે રાજ્યની શાંતિને ડહોળવાનો પ્રયાસ કરનારને સાંખી નહીં લેવામાં આવે. પોલીસ સતત સંવેદનશીલ વિસ્તારોમાં કોમ્બિંગ કરી રહી છે અને આરોપીઓને પકડી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો જે લોકો બોનસ માટે પાત્ર નથી તેમને ભથ્થું મળશે. મિત્રો, વાત કરીએ તો ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના અહેવાલ મુજબ કેરળના નાણામંત્રીએ કે એન બાલગોપાલે શુક્રવારે જાહેરાત કરી હતી તે મુજબ બોનસ માટે પાત્ર નથી તેમને તેના બદલે બે હજાર સાતસો પચાસ રૂપિયાનું વિશેષ તહેવાર ભથ્થું મળશે. વધુમાં યોગદાન પેન્શન યોજનામાં નોંધાયેલા સ્ટાફ સભ્યોને રૂપિયા એક હજારનું તહેવાર બોનસ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો બોનસની રકમ અગિયારમી સપ્ટેમ્બરથી મોકલવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો કેરળમાં તેમણે વધારે પ્રમાણમાં જણાવ્યું હતું કે અગિયાર સપ્ટેમ્બરથી વિશેષ બોનસની રકમ લાભાર્થીઓના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. આ રકમ લગભગ છવ્વીસ લાખ ખાતાઓમાં મોકલવામાં આવશે, જ્યારે બાકીના લોકો સહકારી બેંકો દ્વારા ઘરે બેઠા પેન્શન મેળવી શકશે. આમ મિત્રો, વાત કરીએ તો બોનસને લઈને મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો મોન્સૂન ટ્રફ લાઇન પસાર થતાં વરસાદની આગાહી. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં મોન્સૂન ટ્રફ લાઇન પસાર થતી હોવાથી શહેરોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં આજે ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે અરવલ્લી, સાબરકાંઠા અને મહેસાણામાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તેમજ મહીસાગર અને દાહોદમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત અરવલ્લી અને સાબરકાંઠામાં વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે મોન્સૂન ટ્રફ લાઇન પસાર થતાં ગુજરાતમાં સામાન્ય વરસાદ જોવા મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો હરિયાણામાં ચૂંટણી માટે કોંગ્રેસની બીજી યાદી જાહેર. મિત્રો, વાત કરીએ તો કોંગ્રેસ હરિયાણા ચૂંટણી માટે બીજી યાદી જાહેર કરી છે. આ યાદીમાં તોશામથી પૂર્વ સીએમ બંસીલાલના પુત્ર અનિરુદ્ધ ચૌધરીને અને ઉચાના કલ્લાથી પૂર્વ સાંસદ બિજેન્દ્રસિંહને ટિકિટ આપવામાં આવી છે. બાદશાહપુરથી વર્ધન યાદવ, ટોહાનથી પરમવીર તેમજ થાનસરથી અશોક અરોરા, ગન્નૌરથી કુલદીપ શર્મા, મોહમ્મદથી બલરામ દાગી તેમજ ગુરુગ્રામથી વર્ધન યાદવ અને પૂર્વ ધારાસભ્ય મુલારામની પત્ની મંજુ ચૌધરીને નાંગલ ચૌધરીથી ટિકિટ આપવામાં આવી છે. આમ મિત્રો, વાત કરીએ તો હરિયાણા હરિયાણા વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસે પોતાની યાદી જાહેર કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આધાર કાર્ડને લઈને આવ્યા મહત્વના સમાચાર. મિત્રો, વાત કરીએ તો આધાર કાર્ડ અત્યારે સૌથી જરૂરી સરકારી દસ્તાવેજ બની ગયો છે. તેના વગર કોઈ જ કામ થતું નથી. આધાર કાર્ડને અપડેટ રાખવું પણ તેટલું જ જરૂરી બની ગયું છે. હાલમાં આધાર કાર્ડ બનાવતી કંપની દ્વારા આધાર કાર્ડ અપડેટ કરાવવાની સુવિધા બિલકુલ ફ્રીમાં આપવામાં આવી રહી છે. મિત્રો, આ સેવાનો લાભ લેવા માટે તમારી પાસે હવે માત્ર છ દિવસનો સમય બાકી રહ્યો છે. ચૌદ સપ્ટેમ્બર સુધીમાં આધાર કાર્ડ ફ્રીમાં અપડેટ કરાવી શકો છો. ત્યારબાદ ચાર્જ ચૂકવવો પડશે. જો તમારે આધાર અપડેટ બાકી હોય તો તમારે જલ્દી કરી લેવું જોઈએ, કારણ કે આગામી છ દિવસમાં ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરાવવાની તારીખ આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો બોર્ડની પરીક્ષા માટે ચાર ઓક્ટોબર સુધી રજિસ્ટ્રેશન શરૂ થશે. મિત્રો, સીબીએસઈ ધોરણ દસ અને ધોરણ બારની વાર્ષિક પરીક્ષા પંદર ફેબ્રુઆરીથી લેવામાં આવનાર છે. આ પરીક્ષા માટે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે, જેથી સ્કૂલોએ ચાર ઓક્ટોબર સુધીમાં પરીક્ષા આપવા માંગતા તમામ વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન પૂર્ણ કરવાનું રહેશે, જેમાં પંદર ઓક્ટોબર સુધી લેટ ફીસ સાથે રજિસ્ટ્રેશન કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે. પંદર ફેબ્રુઆરીથી બોર્ડની થિયરીની પરીક્ષાઓ શરૂ કરી દેવામાં આવશે. આમ મિત્રો, વાત કરીએ તો બોર્ડની પરીક્ષાઓ માટે ચાર ઓક્ટોબર સુધીનો સમય રહી ગયો છે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.